રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ ગિફ્ટ સિટીની અધિકૃત રીતે મુલાકાતે આવતા મુલાકાતીઓને લીકરના સેવન માટે મુક્તિ આપવામાં આવી છે ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણયને આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ કૈલાસદાન ગઢવીએ સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે તેમણે જણાવ્યું હતું કે ગાંધીજીના ગુજરાતમાં આ રીતની છૂટછાટને સાંખી ન લેવાય

વિકાસની ઝંખના એટલી અજીબ છે કે ગુજરાત દારૂનો વ્યાપાર ચાલુ કરીને વિકાસ કરવા માગે છે અને બિહાર દારૂ બંધ કરીને વિકાસ કરવા માંગે છે એટલે સાચો વિકાસ શું છે એ સમજવો મુશ્કેલ છે આજ જ્યારે ગિફ્ટ સિટી જેવા પ્રાઇમ બિઝનેસ હબમાં એવું પોલિસી ડિસિઝન આવે છે કે ત્યાં કને દારૂનું વેચાણ થશે પીવાની પરમિશન આપવામાં આવશે અને જે રીતે ગુજરાતમાં આપણે જાણીએ પાછલા થોડાક સમયથી ડ્રગ્સનો ઉપયોગ રાતો દિવસ વધતો જાય છે સરકાર એને કંટ્રોલ કરવા ફેલ જઈ રહી છે ને એના પછી વળી આ દારૂનો નવો પરમિશન આપવાની વાત જે છે એ ખરા અર્થમાં ઉડતા ગુજરાત બનાવવાનો એક સાજિશ લાગે છે જેમાં આપણા યુવાધન ને આપણા ટીમના આપણા ગુજરાતના યુવા યુવાનોનું ભવિષ્ય કંઈ ખોટે રસ્તે ન ચડી જાયની બીક છે આપણે જાણીએ છીએ કે આજ ઘણા ગામડાઓમાં બાળકોને સ્કૂલ આવવા માટે કોલેજ આવવા જવા માટે સરકારે એસટી બસો બંધ કરી નાખી જે પહેલા આવતી હતી એના સામે આ ગિફ્ટીમાં જવા માટે સરકારી સ્પેશિયલ કેસમાં એમને બસની પ્રોવાઈડ અમદાવાદથી બસ આપે ત્યાં ગિફ્ટ જવાના આવવા માટે ખાલી આ એટલે તમે સમજો કહેવાનો મતલબ શું છે કે સરકાર આપણા સંસ્કાર અને સંસ્કૃતિ ક્યાં લઈ જવા માંગે છે મારે તો તમારા માધ્યમથી દેશના ગુજરાતના ખાસ કરીને સાધુ સંતો મહાનતો કથાકારો જે ભાજપનો ઝંડો લઈને ફરે છે ભાજપની મોટી મોટી વાતો કરે છે એનાથી જવાબ પૂછવો છે શું આ આ નિર્ણય ગુજરાતને સંસ્કારી બનાવશે અને શું તમે લોકો નિર્ણયને સપોર્ટ આપો છો તમારા પર અભિપ્રાય તમારા વિડીયો સાધુ સતત જાહેર કરો કે સરકારનો નિર્ણય સાચો છે કે ખોટો છે અમે તમારે જવા માંગવા હશું કે આ તમારો નિર્ણય સાચો છે સરકારનો કે ખોટો છે તમે જો ટેકો આપો છો કે નથી આપતા